નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ગીર સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ હિમાંજય પાનીવાલની વિશેષ ઉપસ્થિતિ રહી છે. તો જિલ્લા કલેક્ટર, ડીડીઓ, એસપી, ધારાસભ્ય સહિત અધિકારીઓ, પદાધિકારીઓ યોગાભ્યાસમાં જોડાયા છે. વિદ્યાર્થીઓ, આગેવાનો સહિત 3000 લોકો સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોગાભ્યાસ કર્યો છે.
ગીર સોમનાથ જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ લેવલનો કાર્યક્રમ છે તે સોમનાથ મહાદેવના પ્રાંગણમાં આજે યોજ્યો. આમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ શ્રી હિમાંજય પાલીવાલ શ્રી ઉપસ્થિત રહેલ હતા. આ ઉપરાંત માન્ય ધારાસભ્ય શ્રી તાલાલા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, આ તમામની ઉપસ્થિતિમાં અને વરિષ્ઠ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયા આપણે આ યોગ અભ્યાસ કર્યો. અહીંયા લગભગ 3થી 3,500 લોકોએ આ અભ્યાસમાં પાર્ટિસિપેટ કર્યું છે. આ ઉપરાંત જિલ્લાની તમામ પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં આજે યોગાભ્યાસ બાળકો દ્વારા કરવામાં આવશે અને અંદાજિત 1,75,000 બાળકો આ યોગ અભ્યાસમાં ભાગ લેશે, શિક્ષકો સહિત. આ ઉપરાંત આપણા જે આરોગ્ય કેન્દ્રો છે, આપણા પોલીસ સ્ટેશન છે, આપણી આંગણવાડી છે, દરેક તાલુકા કક્ષાએ પણ આપણે આ યોગનો એક અલગ કાર્યક્રમ કર્યો છે. આમ સમગ્ર રીતે જિલ્લામાં 2 લાખ ઉપર લોકોએ આજે યોગ અભ્યાસમાં, આ અમારો અંદાજ છે, આનાથી વધારે હશે પણ આનાથી ઓછા નહીં હોય, આટલા લોકોએ ભાગ લીધો છે અને લોકો યોગને પોતાની જીવનશૈલીનો ભાગ બનાવે તે તરફ આપણે અગ્રસર થઈ રહ્યા છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.